નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું એક નવા મિત્રો શિયાળાની સિઝન હતી અને ખૂબ ઠંડી પડી રહી હતી આવા સમયે કલેક્ટર સાહેબ ગામડાની એક સરકારી સ્કૂલમાં નિરીક્ષણ કરવા માટે નીકળી ગયા ગામના કાચા રસ્તા પર ગાડી ધીરે ધીરે આગળ વધી રહી હતી અને કલેક્ટર સાહેબના મનમાં અલગ અલગ પ્રકારના પ્રશ્નો આવી રહ્યા હતા કે શું ગ્રામ્ય વિસ્તારની શિક્ષણ વ્યવસ્થા બરોબર ચાલતી હશે કે પછી ખાલી વાતો જ થાય છે હવે કલેક્ટર સાહેબ ગામડાની સ્કૂલમાં પહોંચી ગયા અને ત્યાં જઈને જોયું તો તૂટેલા ફૂટેલા મકાનમાં સરકારી સ્કૂલ હતી સ્કૂલનો લોખંડનો દરવાજો પણ કાટ લાગી જવાથી તૂટી ગયો હતો જ્યારે કલેક્ટર સાહેબ સ્કૂલની અંદર ગયા તો અંદર સન્નાટો હતો બાળકોના હસવા રમવાનો અવાજ પણ આવતો નહોતો હવે સ્કૂલના એક રૂમની અંદર જઈને જોયું તો એક બાળક પર એની નજર પડી જે બાળક ફાટેલા તૂટેલા કપડા પહેરીને બેઠો હતો અને ઠંડીના કારણે ધ્રુજતો હતો એના ચોપડા પણ ફાટી ગયા હતા અને બાળકની આંખમાં આંસુ હતા અને રૂમની અંદર શિક્ષક પોતાની ખુરશી પર લાંબા પગ કરીને આરામ કરી રહ્યા હતા

ત્યારે જ એક બાળક બોલ્યો કે સાહેબ અમારા માસ્ટરજી તો ક્યારે અમને ભણાવતા જ નથી અને કદાચ અમે કંઈક પૂછી લઈએ તો અમને મારે છે આ હું સાંભળીને કલેક્ટર સાહેબને ખૂબ દુખ લાગ્યું અને એમણે બાળકોના બેગમાં રાખેલા ચોપડા જોયા તો એ ચોપડાના પાના પણ ફાટી ગયેલા હતા અને ઘણા બધા ચોપડા કંઈ પણ લખ્યા વગરના કોરા હતા ત્યારબાદ કલેક્ટર સાહેબ સ્કૂલના રસોડામાં ગયા જ્યાં સ્કૂલના બાળકો માટે ભોજન બનતું હતું પરંતુ રસોડામાં જઈને જોયું તો ત્યાં ફક્ત ને ફક્ત બાળકોના ભોજનમાં ઈયળો નીકળે છે એવી ફરિયાદ એને પહેલા પણ મળી હતી ત્યારે અચાનક કલેક્ટર સાહેબની નજર દિવાલ પર પડી તો ત્યાં બોર્ડમાં લખ્યું હતું કે શિક્ષણનો અધિકાર સૌનો અધિકાર આવું વાક્ય વાંચીને કલેક્ટર સાહેબની આંખોમાં આંસુ આવી ગયા ત્યારબાદ બહાર રમતગમતના મેદાનમાં આવ્યા અને ત્યાં જોયું તો ત્યાં તો ગંદકીનો ઢગલો પડ્યો હતો અને અમુક બાળકો ફાટેલા તૂટેલા બૂટ ચપ્પલ પહેરીને દોડવાની કોશિશ કરી રહ્યા હતા એમાંથી એક બાળકી હતી કે જેના પગમાં ચપ્પલ પણ નહોતા એ દોડતી દોડતી નીચે પડી ગઈ અને ઊભી થઈને કહેવા લાગી કે સાહેબ આ સ્કૂલમાં તો માટી અને પથ્થર સિવાય બાળકોને રમવા માટે કંઈ નથી સ્કૂલની આવી હાલત જોઈને કલેક્ટર સાહેબની આંખોમાં આંસુ હતા અને હવે એ સરકારી સ્કૂલની હાલતને સમજી ગયા હતા અને એના મનમાં ઘણા બધા સવાલો આવી રહ્યા હતા કે બાળકો તો આપણા દેશનું ભવિષ્ય છે પરંતુ આ બાળકો આવી સ્કૂલમાં ભણીને દેશનું ભલું કેવી રીતે કરી શકશે આ બાળકોનું ભવિષ્ય તો આ ખંડેર સ્કૂલની દિવાલોમાં દબાઈ ગયું છે ત્યારબાદ કલેક્ટર સાહેબ પોતાની ગાડીમાં બેસતા પહેલા પાછા વળીને આ જગ્યાને જોતા રહ્યા જેવી રીતે કોઈ વ્યક્તિ અંધકારની અંદર આશાનું કિરણ શોધી રહ્યો હોય હવે કલેક્ટર સાહેબ પોતાની ગાડીમાં બેસી ગયા હતા પરંતુ એની આંખો સામે આ સ્કૂલની હાલત લગાતાર ઘૂમી રહી હતી ફાટેલા કપડામાં ધ્રુજતા બાળકો તૂટેલા ફૂટેલા વાસણો અને ગંદકી ભરેલું રમતગમતનું મેદાન આ બધું જ કલેક્ટર સાહેબની આંખો સામે ઘૂમી રહ્યું હતું અને કલેક્ટર સાહેબ કંઈક વિચારી રહ્યા હતા ત્યારે ડ્રાઈવરે કહ્યું કે સાહેબ હવે આપણે ક્યાં જવાનું છે પરંતુ કલેક્ટર સાહેબે કોઈ જવાબ ન આપ્યો થોડીવાર શાંત રહીને સાહેબ કે લાગ્યા કે થોડીવાર અહીંયા જ ઊભા રહેવું છે અને મારે કંઈક જોવું છે ત્યારબાદ કલેક્ટર સાહેબ ગાડીમાંથી નીચે ઉતરી ગયા ગયા અને ફરીથી સ્કૂલની અંદર આ વખતે એમણે દરેક બાળકો સાથે વ્યક્તિગત વાત કરવાનું નક્કી કર્યું હતું એટલે કલેક્ટર સાહેબ ક્લાસરૂમની અંદર ગયા તો ખૂણામાં એક દુબળી પાતળી બાળકી ઊભી હતી એટલે સાહેબ એની પાસે જઈને પૂછવા લાગ્યા કે દીકરી તારું નામ શું છે ત્યારે એ દીકરીએ માથું નીચે ઝુકાવી લીધું અને એની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા એટલે બાજુમાં ઊભેલા એક છોકરાએ કહ્યું કે સાહેબ એનું નામ પાયલ છે પરંતુ એ બોલી નથી શકતી આવું જોઈને કલેક્ટર સાહેબનું દિલ એકવાર ફરીથી ભારે થઈ ગયું ત્યારે જ પાયલે પોતાના સ્કૂલ બેગ તરફ ઈશારો કર્યો એટલે કલેક્ટર સાહેબે એનો બેગ ખોલ્યો

તો છોકરાએ જવાબ આપ્યો કે મારું નામ રોહિત છે એ છોકરાના અવાજમાં હિંમત હતી પરંતુ એની આંખોમાં દર્દ કલેક્ટર સાહેબ જોઈ શકતા હતા હવે કલેક્ટર સાહેબે આ છોકરાને પોતાની પાસે બોલાવીને પૂછ્યું કે તારે મોટો થઈને શું બનવું છે એટલે રોહિત તરત જ કહેવા લાગ્યો કે સાહેબ મારે મોટો થઈને ડોક્ટર બનવું છે પરંતુ અહીંયા તો મારી પાસે ચોપડા પણ નથી અને માસ્ટરજી અમને ભણાવતા પણ નથી મારી માં તો એવું કહે છે કે ભગવાન બધું જ જોઈ રહ્યો છે પરંતુ મને તો એવું લાગે છે કે ભગવાને અમારી તરફ જોવાનું બંધ કરી દીધું હશે 10 વર્ષના દીકરાની આવી વાતો સાંભળીને કલેક્ટર સાહેબની આંખોમાં ફરીથી આંસુ આવી ગયા ત્યારબાદ એમણે બાકી રહેલા બાળકોને પણ એના સપના વિશે પૂછ્યું તો દરેક બાળકના કૈક ને કઈક બનવાના સપના હતા પરંતુ અને જોયું તો એક માસ્ટરજી પેપર વાંચી રહ્યા હતા અને બીજો માસ્ટર મોબાઈલમાં ગેમ રમી રહ્યો હતો પરંતુ કલેક્ટર સાહેબને જોઈને એ બંને ગભરાઈ ગયા અને તરત જ ઊભા થઈ ગયા પરંતુ એની શરમ જેવું કઈ નતું કલેક્ટર શા માટે રડો છો ત્યારે બાળકો જવાબ આપીને કહેવા લાગ્યા કે સાહેબ હવે તો અમને સ્કૂલમાં આવવાનું મન પણ નથી થતું કેમ કે અહીંયા તો શિક્ષકો અમને ખીજાતા રહે છે અને મારતા રહે છે શિક્ષકોના ડરના લીધે અમને ભણવામાં બિલકુલ મન નથી લાગતું મિત્રો આ સ્કૂલની દરેક દિવાલ અને દરેક ખૂણો જાણે કે બાળકોના સપનાઓનું સ્મશાન બની ગયું હતું હવે કલેક્ટર સાહેબ પાછા પોતાની ગાડી તરફ ચાલવા લાગ્યા ત્યારે જ સ્કૂલની બહાર ઉભેલા એક વૃદ્ધ વ્યક્તિ પર એની નજર ગઈ કદાચ એ વ્યક્તિ ગામનો ચોકીદાર હોય એવું લાગતું હતું હવે એ વ્યક્તિ સાહેબ પાસે આવીને કહેવા લાગ્યો કે સાહેબ અમારા બાળકોનું ભવિષ્ય તો અંધકારમય બની ગયું છે પરંતુ આજે તમે અહીંયા આવ્યા છો એટલે કદાચ કંઈક થશે એવી અમે આશા રાખીએ છીએ કલેક્ટર સાહેબ ચૂપચાપ આ વૃદ્ધ વ્યક્તિની વાતો સાંભળીને પોતાની ગાડીમાં બેસી ગયા પરંતુ એના મનમાં એક જ સવાલ ઘૂમી રહ્યો હતો કે મારે આ શિક્ષણ વ્યવસ્થા કેવી રીતે બદલવી હવે કલેક્ટર સાહેબ પોતાની ઓફિસે પહોંચ્યા બાદ પણ શાંતિથી બેસી ન શક્યા કેમ કે એની આંખો સામે આ માસૂમ બાળકોના અધૂરા સપના ઘૂમી રહ્યા હતા એ રાત્રે કલેક્ટર સાહેબને આખી રાત ઊંઘ ન આવી એટલે સાહેબ એક ડાયરી લઈને આ સ્કૂલની હાલત વિશે લખવા લાગ્યા બીજા દિવસે સવારે કોઈને સૂચના આપ્યા વગર ફરીથી એ જ ગામમાં પાછા ગયા આ વખતે એમણે સ્કૂલની સાથે સાથે ગામના લોકો સાથે પણ વાત કરવાનો નિર્ણય કર્યો હતો એટલે એ સીધા જ ગામના ચોરા પર પહોંચી ગયા જ્યાં અમુક વૃદ્ધ લોકો બેઠા હતા એટલે ત્યાં જઈને સીધા જ પૂછવા લાગ્યા કે તમે લોકો આ ગામની સ્કૂલ વિશે શું વિચારો છો ત્યારે એક વૃદ્ધ વ્યક્તિએ એવું કહ્યું કે સાહેબ અમારા બાળકોનું ભવિષ્ય તો આ સ્કૂલની સાથે જ ખતમ થઈ ગયું છે આ સ્કૂલમાં માસ્ટરજી અમારા બાળકોને ભણાવવા માટે નહીં પરંતુ ફક્ત પગાર લેવા માટે આવે છે અમે ઘણી વખત રજૂઆત પણ કરી છે પરંતુ અમારી વાત કોઈ નથી ત્યારે જ ગામના ચોરે એક મહિલા બેઠી હતી એ આગળ આવીને કહેવા લાગી કે સાહેબ મારી દીકરી તો સ્કૂલમાં જવાથી પણ ડરે છે અને એવું કહે છે કે ત્યાં માસ્ટરજી અમને મારે છે અને સ્કૂલમાં ગયા બાદ મને ભૂખ લાગે છે પરંતુ સ્કૂલમાં ખાવાનું પણ મળતું નથી ગામના લગભગ દરેક વ્યક્તિના મોઢે આવી જ વાતો હતી અને આવી હકીકત સાંભળીને કલેક્ટર સાહેબને ખૂબ ગુસ્સો આવી રહ્યો હતો ત્યારબાદ કલેક્ટર સાહેબે ગામના સરપંચને બોલાવ્યા એટલે સરપંચ કહેવા લાગ્યો કે સાહેબ મેં તો ઉપરના અધિકારીઓને ઘણી વખત રજૂઆત પણ કરી છે પરંતુ કોઈ પણ અધિકારી અમારી સમસ્યા પર ધ્યાન નથી આપતું સાહેબ અમારા ગામની સમસ્યા ખૂબ જૂની છે ત્યારબાદ કલેક્ટર સાહેબ સીધા જ સ્કૂલમાં ગયા અને ત્યાંના રજિસ્ટર ચેક કર્યા તો એને ઘણી બધી ખોટી એન્ટ્રીઓ જોવા મળી કેમ કે કાગળોમાં જેટલા બાળકોની સંખ્યા બતાવવામાં આવતી હતી એના કરતાં અડધા બાળકો પણ સ્કૂલમાં હાજર નહોતા અને સ્કૂલના મધ્યાહન ભોજનનો ખર્જો પણ રજિસ્ટરમાં લખવામાં આવ્યો હતો પરંતુ કલેક્ટર સાહેબે ખુદ સ્કૂલનું રસોડું જોયું હતું ત્યારબાદ કલેક્ટર સાહેબે સ્કૂલના શિક્ષકો અને ગામના સરપંચને બોલાવીને ખૂબ ઠપકો આપ્યો પરંતુ કલેક્ટર સાહેબની વાત સાંભળવાના બદલે શિક્ષકોએ પોતાનો બચાવ કરવાનું શરૂ કરી દીધું અને કહેવા લાગ્યા કે સાહેબ અમને સુવિધાઓ નથી મળતી અને અમારું વેતન પણ સમયસર નથી આવતું એટલા માટે અમે વ્યવસ્થિત રીતે કામ નથી કરી શકતા પરંતુ કલેક્ટર સાહેબે શિક્ષકોની એક પણ વાત ન સાંભળી અને સીધા જ બાળકો પાસે ગયા આ વખતે પણ પાયલ પોતાના ક્લાસમાં ઊભી હતી એટલે એણે પોતાની તૂટી ગયેલી સ્લેટ બતાવી જેમાં પાયલ માં લખવાની કોશિશ કરી રહી હતી આવું જોઈને કલેક્ટર સાહેબને એવું લાગ્યું કે આ બાળકીને હજુ પણ આશા છે કે એ ભણી ગણીને આગળ વધશે ત્યારે જ કલેક્ટર સાહેબે બહાર જોયું તો બહાર મેદાનમાં ઉભેલો રોહિત અમુક બાળકોને પથ્થરથી રમવાનું શીખવાડી રહ્યો હતો કારણ કે રમત ગમતના સાધનો સ્કૂલમાં મોજૂદ નહોતા એટલે કલેક્ટર સાહેબે રોહિતને પોતાની પાસે બોલાવ્યો અને કહેવા લાગ્યા કે બેટા તું ડોક્ટર બનવા માંગતો હતો ને એટલે રોહિત બોલ્યો કે હા સાહેબ હું ડોક્ટર બનવા માંગુ છું પરંતુ આવી સ્કૂલમાં ભણીને હું કેવી રીતે ડોક્ટર બનીશ રોહિતના અવાજમાં નિરાશા હતી ત્યારે કલેક્ટર સાહેબ કંઈ પણ બોલ્યા નહીં અને ચૂપચાપ પોતાની ગાડી તરફ ચાલવા લાગ્યા પરંતુ એના ચહેરા પર એક દ્રઢતા હતી અને એવું લાગી રહ્યું હતું કે સાહેબે કોઈ નિર્ણય કરી લીધો છે ત્યારબાદ કલેક્ટર સાહેબ પોતાની ઓફિસે ગયા અને તાત્કાલિક એક મીટિંગ બોલાવી જેમાં શિક્ષણ વિભાગના અધિકારીઓ અને સ્થાનિક જનપ્રતિનિધિઓને પણ બોલાવવામાં આવ્યા હતા આજે કલેક્ટર સાહેબના અવાજમાં ગુસ્સો હતો અને ગુસ્સા ભર્યા અવાજમાં કહેવા લાગ્યા કે તમે બધા જ જાણો છો કે હું કઈ સ્કૂલની વાત કરી રહ્યો છું આજે મારે જવાબ નહીં પરંતુ આ સમસ્યાનું સમાધાન જોઈએ છે કલેક્ટર સાહેબની વાત સાંભળીને મીટિંગ હોલમાં સન્નાટો છવાઈ ગયો છે ત્યારે એની વાત કાપીને કલેક્ટર સાહેબ કહેવા લાગ્યા કે અરે બજેટ ઓછું આવે છે તો તમારે રજુઆત કરવી જોઈએ પરંતુ બાળકો ભૂખ્યા રહે અને શિક્ષણથી વંચિત રહે એવું ન થવું જોઈએ અને આ બધી તમારી જવાબદારી હતી પરંતુ તમે તમારી જવાબદારી નિભાવી ન શક્યા ત્યારબાદ કલેક્ટર સાહેબે તરત જ આદેશ આપ્યો કે આવતીકાલે હું ખુદ સ્કૂલનું નિરીક્ષણ કરીશ પરંતુ આ વખતે હું એકલો નહીં મારી પૂરી ટીમ સાથે જઈશ હવે બીજા દિવસે કલેક્ટર સાહેબ પોતાની આખી ટીમ સાથે સ્કૂલે ગયા ત્યારે માસ્ટરજી અને અન્ય સ્ટાફ પહેલાથી જ સતર્ક થઈને ઊભા હતા પરંતુ આ વખતે કલેક્ટર સાહેબ કોઈનો જવાબ સાંભળવા માટે નહીં પરંતુ આ સમસ્યાના સમાધાન માટે આવ્યા હતા એટલે એમણે સૌથી સ્કૂલના બાળકોને બોલાવ્યા હવે બધા જ બાળકો લાઈનમાં ઊભા હતા ત્યારબાદ આ અધિકારીઓની સામે જ કલેક્ટર સાહેબે એક એક બાળક પાસેથી એની પરેશાની સાંભળી ત્યારે બધા જ બાળકોના મોઢામાં એક જ વાત હતી કે સાહેબ અમારે તો ભણવું છે પરંતુ અહીંયા કોઈ ભણાવતું જ નથી ત્યાર બાદ સાહેબે માસ્ટરજીને બોલાવીને પૂછ્યું કે માસ્ટરજી શું તમને આ બાળકોના નામ યાદ છે ત્યારે માસ્ટરજી ચૂપ થઈ ગયા હવે ગામના લોકો પણ સ્કૂલમાં આવી ગયા હતા એટલે એમાંથી એક વૃદ્ધ વ્યક્તિ આગળ આવીને કહેવા લાગ્યો કે સાહેબ અમે ગરીબ છીએ પરંતુ અમારા બાળકોના સપના મોટા છે અને આ સ્કૂલ એકમાત્ર એનો સહારો છે પરંતુ આ સ્કૂલની હાલત જોઈને એવું લાગે છે કે અમારા બાળકો જીવનમાં ક્યારેય આગળ નહીં વધી શકે ત્યારબાદ કલેક્ટર સાહેબ આ વૃદ્ધ વ્યક્તિને ધ્યાનથી જોવા લાગ્યા અને બાળકો સામે જોઈને કહેવા લાગ્યા કે આ સ્કૂલ એક ઇમારત નથી પરંતુ આ તમારા સપનાઓનું ઘર છે આજે હું તમને વચન આપું છું કે આ સ્કૂલને હું તમારા સપનાઓ પૂરા કરવા લાયક બનાવીને જ રહીશ ત્યારબાદ તરત જ કલેક્ટર સાહેબે શિક્ષણ વિભાગના અધિકારીઓને આદેશ આપ્યો કે આ સ્કૂલની ઈમારતને વ્યવસ્થિત રીતે રિપેરિંગ કરાવવામાં આવે અને નવા શિક્ષકોની ભરતી કરવામાં આવે તેમજ બાળકો માટે જરૂરી સામગ્રી તરત જ ઉપલબ્ધ કરાવવામાં આવે હવે સાંજ થવા આવી હતી અને કલેક્ટર સાહેબે બાળકો સામે જોયું

અને થોડા દિવસોમાં નવા શિક્ષકોની ભરતીની પ્રક્રિયા શરૂ થઈ ગઈ અને ભોજનની ગુણવત્તા પર ધ્યાન આપવા માટે એક નિરીક્ષકની થઈ ગઈ આવો બદલાવ જોઈને ગામના લોકો હેરાન હતા કેમ કે આવું પહેલી વાર થયું હતું કે ગામના લોકોનો અવાજ કોઈ અધિકારીએ ધ્યાનથી સાંભળ્યો હતો પરંતુ અસલી પરીક્ષા ત્યારે શરૂ થઈ જ્યારે કલેક્ટર સાહેબે ખુદ આ બદલાવનું નિરીક્ષણ કરવાનો નિર્ણય કર્યો હવે કલેક્ટર સાહેબ સાહેબ દર બીજા દિવસે સ્કૂલમાં નિરીક્ષણ નિરીક્ષણ કરવા માટે માટે આવવા લાગ્યા થોડા દિવસ દિવસ બાદ એક કલેક્ટર આવ્યા હતા ત્યારે એમણે જોયું કે રોહિત અને બીજા અમુક બાળકો મેદાનમાં એકઠા થઈને કંઈક લખવાની કોશિશ કરી રહ્યા હતા એટલે સાહેબ એની પાસે ગયા અને પૂછવા લાગ્યા કે રોહિત તમે શું કરી રહ્યા છો ત્યારે રોહિતે એક જૂની નોટબુક બતાવીને એવું કહ્યું કે સાહેબ હું ગામના બાળકોને ખુદ ભણાવવા માંગતો હતો એટલે હવે અમે સાથે મળીને કોશિશ કરી રહ્યા છીએ આવું સાંભળીને કલેક્ટર સાહેબ હસવા લાગ્યા અને કહેવા લાગ્યા કે વાહ રોહિત હવે તો તું પણ માસ્ટર બની ગયો ત્યારે રોહિતે માથું હલાવ્યું પરંતુ એની આંખોમાં આત્મવિશ્વાસ હતો અને પાયલ જે હંમેશા ચૂપ રહેતી હતી એ પણ હવે રોજ રોજ નવા નવા શબ્દો સ્લેટ પર લખીને લાવવા લાગી હતી પાયલ હવે ધીરે ધીરે પોતાની ભાવનાઓને શબ્દો દ્વારા લખી રહી હતી કલેક્ટર સાહેબને આવું જોઈને થોડો સંતોષ થયો કે બાળકોની અંદર ધીરે ધીરે બદલાવ આવી રહ્યો છે પરંતુ આ બધી વસ્તુ એટલી આસાન નહોતી કેમ કે ગામના અમુક લોકો હજુ પણ આ બદલાવ પર સંदेह કરી રહ્યા હતા અને એવું કહેતા હતા કે આ બધો થોડા દિવસનો તમાશો છે થોડા દિવસ પછી બધું હતું એમ ને એમ થઈ જવાનું છે કલેક્ટર સાહેબે ગામના લોકોની આવી વાતો સાંભળી લીધી પરંતુ એ સમયે સાહેબ ચૂપ રહ્યા કેમ કે એ જાણતા હતા કે કોઈ પણ વસ્તુમાં બદલાવ લાવવા માટે સમય અને વિશ્વાસ બંનેની જરૂર હોય છે હવે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને થોડા મહિના બાદ કલેક્ટર સાહેબે ગામના લોકોને બોલાવીને સ્કૂલમાં એક મીટિંગ કરી અને એમણે બાળકોને સ્ટેજ પર બોલાવ્યા અને પૂછવા લાગ્યા કે બાળકો તમારા શું બનવાના સપના છે ત્યારે પાહેલે પોતાને સ્લેટ પર એવું લખ્યું હતું કે હું ટીચર બનવા માંગુ છું તો રોહિત બોલ્યો કે હું ડોક્ટર બનીને ગામના લોકોનો ઈલાજ કરીશ આવી રીતે બધા જ બાળકોએ પોતપોતાના સપના જણાવ્યા આવું બધું જોઈને ગામના લોકો પણ હેરાન રહી ગયા કે આપણા બાળકોમાં ભણી ગણીને આગળ વધવાનો આત્મવિશ્વાસ આવી ગયો છે પરંતુ આ બધું એક બે દિવસ મહેનત કરવાથી શક્ય નહોતું બન્યું કેમ કે કલેક્ટર સાહેબે સ્કૂલ માટે ફંડ રિલીઝ કર્યું હતું બાળકો માટે પુસ્તકો પણ આવી ગયા હતા અને ગામના અમુક યુવાનોને

કવિતા અને ગીત સ્વરૂપે પ્રસ્તુત કર્યા આવું કલેક્ટર સાહેબની આંખોમાં ખુશીના આંસુ આવી ગયા પરંતુ સાહેબ જાણતા હતા કે આ લડાઈ હજુ ખતમ નથી થઈ પરંતુ હવે સાચી દિશામાં આગળ વધી રહી છે એ દિવસે કલેક્ટર સાહેબ ત્યાંથી નીકળી રહ્યા હતા ત્યારે ગામની બહાર એક કાચી દિવાલ પર એની નજર ગઈ એ દિવાલ પર કોઈ બાળકે એવું લખ્યું હતું કે અમારું સપનું અમારી સ્કૂલ આવું વાંચીને સાહેબ હસવા લાગ્યા અને વિચારવા લાગ્યા કે આ સ્કૂલ ફક્ત સ્કૂલ નહીં પરંતુ આશાઓનું ઘર છે હવે કલેક્ટર સાહેબના પ્રયાસોએ ધીરે ધીરે રંગ લાવવાનું શરૂ કરી દીધું અને જે સ્કૂલની દિવાલો ક્યારેક તૂટેલી ફૂટેલી હતી એ દિવાલો આજે નવા રૂપ રંગ સાથે ચમકી રહી હતી અને સૌથી મોટી વાત એ હતી કે ક્લાસરૂમની અંદર હવે ભણતરની સાથે હસી ખુશી ગુંજી રહી હતી અને પાયલ જે પોતાના મોઢેથી એક શબ્દ પણ બોલતી નહોતી એ પણ હવે બોલવાની કોશિશ કરવા લાગી એક દિવસ કલેક્ટર સાહેબની સામે પાયલે ધીમા અવાજમાં એવું કહ્યું કે ધન્યવાદ સાહેબ આવું સાંભળીને સાહેબની આંખો ભીની થઈ ગઈ હવે રોહિતે પણ સ્કૂલના એક રૂમમાં પોતાની નાના બાળકોની પાઠશાળા શરૂ કરી દીધી જ્યાં એ નાના બાળકોને ભણાવવામાં મદદ કરતો હતો હવે આ સ્કૂલ પૂરી રીતે બદલી ગઈ હતી એક દિવસ કલેક્ટર સાહેબે બધા જ બાળકોને પોતાની સામે બોલાવીને એવું કહ્યું કે બાળકો આ બદલાવ ફક્ત મારા લીધે નથી આવ્યો પરંતુ આ તમારા સમર્થન અને તમારા સપનાઓના લીધે આવ્યો છે હવે ગામના અમુક વૃદ્ધ લોકો કે જે આ બદલાવ પર સંદેહ કરી રહ્યા હતા એ લોકો પણ ભાવુક થઈને કહેવા લાગ્યા કે સાહેબ તમે તો કેવળ સ્કૂલને જ નહીં પરંતુ અમારા આખા ગામને શિક્ષિત કરવાનું કાર્ય કર્યું છે મિત્રો આ કહાની ફક્ત એક સરકારી સ્કૂલની હાલત સુધારવાની નોતી પરંતુ સરકારી વ્યવસ્થાની ખામીઓ સામે લડવા માટે અને બાળકોની અંદર આત્મવિશ્વાસ જગાવવા માટેની લડાઈ હતી અને કલેક્ટર સાહેબે ખૂબ ઈમાનદારીથી આ લડાઈ લડીને એ સાબિત કરી દીધું હતું કે કદાચ નિયત સાફ રાખીને ઈમાનદારીથી પ્રયાસ કરવામાં આવે તો કોઈ પણ વસ્તુમાં બદલાવ કરી શકીએ છીએ એમણે ન કેવળ બાળકોનું જીવન બદલ્યું પરંતુ ગામના લોકોને પણ એ શીખવાડ્યું કે સપનાઓ પૂરા કરવા માટે બધા જ લોકોએ સાથે રહીને કામ કરવું જોઈએ તો મિત્રો આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક શેર અને નવા હોય તો ચેનલને ને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો હર હર મહાદેવ